નમસ્તે દોસ્તો, આજનો જે વિડીયો છે એની અંદર આપણે જોશું કે ખેડૂતો માટે કઈ કઈ યોજનાઓ ચાલુ છે અને એની છેલ્લી તારીખ શું છે. તો તમારે સૌથી પહેલાં તો આઈ ખેડૂત પોર્ટલ પર આવી જવાનું છે. ત્યાં તમે યોજનાઓની અંદર જશો તો યોજનાની અંદર તમને ચાર લિસ્ટ બતાવશે, જેમાં ખેતીવાડીની યોજના, પશુપાલનની યોજના, બાગાયતીની યોજના અને મત્સ્યપાલનની યોજના. તો તમારે ખેતીવાડીની યોજનાઓ અત્યારે હાલ કઈ કઈ ઉપલબ્ધ છે એ તમે અહીંયા પર ક્લિક કરશો તો તમે જોઈ શકશો. એની અંદર ડ્રોનથી છંટકાવ માટે કઈ રીતે તમે લાભ લઈ શકો છો એનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. તો આની અંદર ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ માહિતી મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. ત્યારબાદ ટ્રેક્ટર સહાય યોજના, તાડપત્રી યોજના, તારની વાડ, તો તારની વાડ માટેનો જે અલગથી વિડીયો છે એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. જો તમે પણ તારની વાડ માટે અરજી હજુ નથી કરી તો કરી દો, કારણ કે એમાં અલગ અલગ જિલ્લાઓ માટે અલગ અલગ દિવસે અરજીઓ ઓપન થવાની હતી. તો આની અંદર અત્યારે કૃષિ યાંત્રિક અને પોસ્ટ હાર્વેસ્ટના જે ઘટકો છે એમાં tractor અને તાડપત્રી. પહેલા આપણે જોઈ લઈએ કે tractor ની અંદર અત્યારે સરકાર છે એ શું લાભ આપે છે. તો આની અંદર તમે જોઈ શકો છો કે અરજી કરવાની તારીખ એક ડિસેમ્બર અને જે છેલ્લી તારીખ છે એ એકત્રીસ ડિસેમ્બર છે. બાદ tractor ખરીદવા માટે તમામ ખેડૂતો માટે tractor ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધી ખર્ચના પચીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. ત્યારબાદ તમામ ખેડૂતોએ tractor ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સિક્સટી પીટીઓ હોર્સ પાવર સુધીના ખર્ચ માટે પચીસ ટકા અથવા તો સાઠ હજારની મર્યાદામાં બેમાંથી ઓછું હશે તે મળવાપાત્ર થશે. એટલે કે જો ખેડૂત ચાલીસ એચપીનું tractor ખરીદે છે તો તેને પિસ્તાલીસ હજાર સુધી અને ચાલીસથી સાઠ સુધીનું એચપીનું tractor ખરીદે છે તો સાઠ હજારની મર્યાદાની અંદર સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ આમાં રિમાર્ક્સની અંદર આપેલું છે કે tractor માટે ખેતીવાડી ખાતા દ્વારા વખતો વખત જાહેર કરાયેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરાયેલ એમ્પ્લેનમેન્ટમાં સમાવિષ્ટ ઉત્પાદકતાના એમ્પ્લેન્ટ થયેલા tractor મોડલ તેમના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થીએ ખેડૂતે ખરીદી કરવાની રહેશે. તો આનો જે વર્ષનો લક્ષ્યાંક છે એ બાસઠ હજાર પાંચસો છે. હવે આમાં તમારે અરજી કરોની અંદર જવાનું છે. અરજી કરોની અંદર તમે જશો એટલે એક પેજ ઓપન થઈ જશે અને એની અંદર તમારે તમારી જે બેઝિક્સ માહિતી છે એ બધી પુટઅપ કરી દેવાની છે.
જેમ કે તમારું નામ, અટક, જિલ્લો, પિનકોડ, આધાર નંબર, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેનું ડિટેલ્સ, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની ડિટેલ્સ, દૂધ મંડળીના સભ્ય હોય તો તેની ડિટેલ્સ, ત્યારબાદ તમારા જમીનની વિગત, બેંકની વિગત, તમારા રેશન કાર્ડની વિગત અને આ કેપ્ચા નાખી તમારે સબમિટ કરી અને એની પ્રિન્ટ લઈ લી અને અરજી કન્ફર્મ કરી દેવાની છે. પત્રી લેવા માટે અત્યારે ખેડૂતોને શું સહાય મળે છે એની આપણે વિગતવાર માહિતી જોઈએ. તાડપત્રી ખરીદવા માટે ટોટલ ચાર પાંચ કેટેગરીઝ આપેલી છે, આપણે બધી વિગતવાર જોઈ લઈએ કે જેમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી માટે કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર થશે અને વધુમાં વધુ ખેડૂત છે એ બે નંગ તાડપત્રી ખરીદી શકે છે. એના માટે જે વર્ષનો લક્ષ્યાંક છે એ પાંચસો છે, એટલે કે મિનિમમ પાંચસો ખેડૂતોને આ લાભ મળવાપાત્ર છે. ત્યારબાદ સામાન્ય જે ખેડૂતો છે એના માટે તાડપત્રી ખરીદવા માટે બાર હજાર પચાસ રૂપિયા ચૂકવવામાં આવશે અને જે જનરલ કેટેગરીના ખેડૂતો છે એનો લક્ષ્યાંક છે એ બત્રીસ હજાર છે. ત્યારબાદ અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી માટે અઢારસો ને પંચોતેર રૂપિયા. ત્યારબાદ તાડપત્રીની ખરીદી કિંમતના પચાસ ટકા અથવા તો બારસો ને પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે ઓઇલ સીડ અને ઓઇલ પામ માટે. તો આની અંદર પણ તમારે અરજી કરવા માટે અરજી કરોની અંદર જવાનું છે અને ત્યારબાદ અરજી કરોમાં તમે જશો તો એક પેજ ઓપન થઈ જશે અને એમાં તમારી જનરલ નામ, સરનામું, અટક, તમારા જમીનની વિગત, તમારા બેંક ખાતાની વિગત, આ બધી વિગતો તમારે અહીંયા પર ભરી અને અરજીને સેવ કરી અને અહીંયાથી અરજીને કન્ફર્મ કરી દેવાની છે. ત્યારબાદ તમારો એક કન્ફર્મેશન આવી જશે અને તમે એ કન્ફર્મેશન નંબર પરથી તમારા અરજીનું સ્ટેટસ પણ આગળ જતાં ચેક કરી શકો છો. તો દોસ્તો, જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરો, એટલે સરકારની જે આ બધી યોજના છે એની અંદર ખેડૂતો વધારેમાં વધારે લાભ લઈ શકે. નવી નવી માહિતી મેળવવા માટે ચેનલની સાથે જોડાઓ અને જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલની નીચે જે સબસ્ક્રાઇબનું બટન દેખાય છે એને દબાવી દો, એટલે આવા નવા નવા જાણકારીવાળા વીડિયો તમારા સુધી પહોંચતા રહે.